હેલો ફ્રેન્ડ, તો બિલકુલ ઇઝી રીતે તમને દિવેટ એટલે કે દીવાની વાટ બનાવતા બનાવવાનો આઈડિયા તમારી સાથે શેર કરું છું. તો જો આ રીતે રૂ હાથમાં પકડી લેવાનું, બે આંગળી અને અંગૂઠાની વચ્ચે ને સેમ પોઝિશન ઉપરના હાથમાં રાખવાની. તો જો કમ્પ્લીટ દિવેટના શેપનું જ રૂ તૂટશે અને તે રૂને આપણે ઉપરથી દૂધ અને હળદર વાળા કે પછી તમે એકલા દૂધથી પણ તેને આ રીતે ગોલ ફેરવી દેવાની, એટલે બિલકુલ ઇઝીલી જો તમે દિવેટ બનાવીને તૈયાર કરી શકશો કે દીવાની વાટ, શોર્ટમાં આપણે એને દિવેટ કહીએ છીએ. જો બિલકુલ ઇઝીલી બિગિનર્સ હોય, જેને બનાવતા ના આવડતી હોય તે પણ બિલકુલ આરામથી બનાવી શકે તેવો આઈડિયા છે. ત્યાર પછી અહીંયા જો આડી દિવેટ તમે કેવી રીતે બનાવી શકો તેનો આઈડિયા પણ શેર કરું છું. તો રૂનો આ રીતે લાંબો થોડો લોચો તોડી લેવાનું, રૂ આ રીતનું તોડી લેવાનું. ત્યાર પછી અહીંયા આપણે તેને બનાવીશું. તો મેં આ ચાર ભાગ રૂના તોડી લીધા છે. તો અહીંયા આપણે બનાવીશું અગરબત્તીથી. તો અગરબત્તીનો આ જે કાળો ભાગ હોય અગરનો તેને કાઢી નાખવાનો છે ને તેને ફેંકી નહીં દેવાનો, તેની અંદર કપૂર રાખી અને ધૂપ તરીકે તમે તેને પ્રગટાવી શકો છો. ત્યાર પછી જો ચોપિંગ બોર્ડ લઈ લેવાનું, રૂની રાખી દેવાનું અને તેની ઉપર સળી રાખી દેવાની. અગરબત્તી જે આપણે સળી તૈયાર કરી તે રાખી અને આ રીતે હાથેથી તમે ગોલ ગોલ ફેરવશો ને એટલે એકદમ ઇઝીલી આપણી આડી દિવેટ પણ એટલે કે દીવાની વાટ તૈયાર થઈ જશે. આડી વાટ માતાજીને થતી હોય છે. ત્યાર પછી તમે આ રીતના કાનાવાળો ટોપો કે કાનાવાળો ચાઈની હોય તો તે લઈ શકો છો, પણ પાછળથી આ રીતના ઉપસેલા ખરબચડું લાગે ને હાથ ફેરવી અને તેવું લેવાનું, તો જ તમારી દિવેટ સારી રીતે બનશે. ત્યાર પછી તમે આ રીતે ચાઈની સાથે પણ તેને બનાવી શકો છો. તો હું તમને એક ચાઈની સાથે બનાવીને પણ બતાવી દઉં. તો ચાઈનીને આ રીતે આપણે ઊંધી રાખી દેવાની, રૂને આ રીતે પહોળું રાખી દેવાનું, આપણે આડી દિવેટ તૈયાર કરવાની છે એટલા માટે. ત્યાર પછી અહીંયા આ રીતે અગરબત્તીની સળી રાખી અને આ રીતે ગોલ ગોલ હાથને ફેરવવાનો છે, જે રીતે આપણે રોટલી વણતા હોઈએ ને તે રીતે. તો પણ તે ચાઈનો એટલા માટે કે તે ખરબચડો છે એટલે એકદમ સરસ રીતે અગરબત્તી દિવેટ આપણી સારી રીતે વણાઈ અને તૈયાર થઈ જશે. લીસું હોય તો તે ફરી ફરી ના શકે એટલા માટે. ત્યાર પછી જો અહીંયા ફરીથી થોડું રૂ લીધું છે અને અહીંયા આપણે દિવેટ બનાવીશું હળદરવાળી અને કંકુવાળી. તો અહીંયા મેં બે વાડકીમાં થોડું દૂધ લઈ લીધું છે. એક વાડકીમાં આપણે થોડી હળદર નાખી દઈશું અને બીજી વાડકીમાં થોડું કંકુ ઉમેરી દઈશું. બંનેને સારી રીતે મિક્સ કરી દઈશું. હળદરની દિવેટ એ લક્ષ્મી માને થતી હોય છે. લક્ષ્મી માનો દીવો તમે જ્યારે સાદી દિવેટ હોય ને તો પણ તેની અંદર થોડું તમે હળદર નાખી દો ને તો ખૂબ જ સારું રહે છે. લક્ષ્મી માને હળદરનો દીવો વધારે પ્રિય હોય છે. તો રૂને આ રીતે જે રીતે તમને વિડીયોમાં બતાવ્યું તે રીતે તોડી લેવાનું, પોરું તોડવાનું, ત્યાર પછી તેને આ રીતે પકડી અને ઉપરથી ગોલ ફેરવી દેવાનું, એટલે એકદમ સરસ રીતે આપણી દિવેટ બની અને તૈયાર થઈ જશે. તો અહીંયા પહેલા હું કંકુવાળી દિવેટ વાટ બનાવી રહી છું. પહેલા પણ મેં તમને બિલકુલ ઈઝી રીત બતાવી. આ બીજો ઊભી દિવેટ માટેનો આ બીજો આઈડિયા છે. તો જો આ રીતે તમે તેને પછી હાથેથી નીચે હાથમાં આપણે પ્રેસ કરી દેવાની, એટલે તેનો બેઠો બિલકુલ એકદમ સરસ ઘાટ આવી જાય. તો તે રીતે મેં જો અહીંયા થોડી આ દિવેટ બનાવીને તૈયાર કરી દીધી છે, પણ તમને અહીંયા હું ફરીથી પણ બતાવી દઉં કે રૂને આ રીતે લઈ અને થોડું પોરા ભાગમાં ખોલી અને તેને આંગળી વચ્ચે રાખી અને બાકીનો ભાગ ઉપર લઈ લેવાનો, એટલે એકદમ સરસ રીતે આપણી દિવેટ બનીને તૈયાર થઈ જશે. જો આ રીતે. અને આ રૂ એ ઘરના જ કપાસનું ફોલેલું રૂ છે, એટલા માટે આવું છે. ત્યાર પછી જો બીજો આઈડિયા એ છે કે તમારે આ રીતે રૂ તોડી લેવાનું થોડું અને જો લાંબામાં ભાગમાં તોડવાનું અને આ રીતે તમારે ચમચાની પાછળનો જે કાનાવાળો ભાગ આવે ને તે તેની અંદર થોડું ઉપરનો ભાગ ફસાવી દેવાનો અને નીચે હાથથી પકડી રાખવાનું ને ઉપર તમારે દૂધવાળો હાથ ગોલ ફેરવી દેવાનો, એટલે એકદમ સરસ રીતે બિલકુલ ઈઝી રીતે તમે આ દિવેટ પણ તૈયાર કરી શકો છો. જો તમને પેલી બે રીત ના ફાવે તો તમે આ રીતે પણ બનાવી શકો છો. રૂ આમાં કશું કરવાનું નથી, રૂ સીધું તોડવાનું છે અને થોડો ભાગ ચમચાની પાછળના કાનાવાળા ભાગમાં એડ નાખવાનો અને પછી તેને આપણે આ રીતે દૂધવાળો હાથ ફેરવી દેવાનો આંગળી, એટલે એકદમ સરસ તમારી દિવેટ બનીને તૈયાર થઈ જશે. ત્યાર પછી આ ત્રીજી રીત તમને બતાવું છું કે રૂને આ રીતે સીધું જ રાખવાનું અને સીધું રાખીને તેના બે છેડા આ રીતે આપણે ભેગા કરી દેવાના.
જો આ છેડો લીધો અને આ સાઈડનો આ છેડો, આ રીતે બેને ભેગા કરી અને આ રીતે ચપટીથી વચ્ચેના ભાગને આપણે પકડી લેવાનો અને ઉપરથી ફરીથી તમારે દૂધ લગાવી દેવાનું. અને આ દિવેટ બન્યા પછી તમારે વરસ માટે રાખવાની હોય, વરસની તમે બનાવી દો તો તેને તમારે થોડી વાર થોડી વાર એટલે કે કલાક માટે તાપે રાખી દેવાની, જેથી ચોમાસામાં તેની અંદર ફૂગ ના લાગે. તો આટલી દિવેટ તૈયાર થઈ ગઈ છે. પછી જો અહીંયા તમારી સાથે હું એક આઈડિયા શેર કરું, આ રીતનું મેં જો દવાનું પત્તું લઈ લીધું છે, તેની ઉપરના જે ભાગ કાગળવાળા ભાગ છે તેને આપણે તોડી લઈએ અને તેની અંદર આ રીતે દિવેટ રાખી દઈશું. આ રીતે તમે દિવેટ બનાવી અને લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો. ઘી ધરાવવાની, તેલ ધરવાની કે કોઈ પણ જાતની ઝંઝટ નહીં રહે, એટલા માટે તમે આ આઈડિયા ઉપયોગ કરી શકો છો. તો જો આની અંદર મેં પત્તાની અંદર તમારી પાસે જેટલા પત્તા હોય તેની અંદર તમારે દિવેટ રાખી દેવાની અને અહીંયા ઘીને મેલ્ટ કરી તેની અંદર રેડી દેવાનું. ત્યાર પછી તેને આપણે ફ્રીઝરની અંદર ઠંડુ થવા માટે રાખી દેવાનું. તો બધી ખાનામાં મેં ઘી પૂરી દીધું છે, તેને ફ્રીઝરમાં રાખી દીધું. ત્યાર પછી બીજું ઘી વધ્યું છે. આ આઈડિયા જો પહેલાના લોકો કરતા હતા, મારા વડ સસરા હતા તે આ રીતની જે દિવેટો પલાળીને રખાવતા હતા. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે પલાળીને રાખી દેવાની અને હું પણ આ જ મેથડ ફોલો કરું છું. તો જો હું તમને બતાવું પણ કે હું તે જ રીતે ડબ્બામાં ભરીને રાખું છું દિવેટોને. જો અહીંયા મેં આ ડબ્બો જેટલું નીચે પથરાય તેટલું રાખી હતી, તો આટલી જ રહી છે, વપરાઈ ગઈ છે. આમ કરવાથી શું થાય, જ્યારે બાળકો દીવા કરતા હોય છે ને તો ભગવાનના મંદિર પાસે ઘી નથી ઢળાતું અને સારી સારી રીતે બાળકો દીવો કરી શકે છે, ત્યાં ચિકાસ થતી નથી, એટલે આપણે કામ સાફ કરવાનું કામ પણ નથી વધતું. તો દિવેટોને આ રીતે આપણે તેને અંદર ગોઠવી દેવાની. ત્યાર પછી અહીંયા જો આ હળદરવાળી દિવેટ લઈ લીધી છે, તેને પણ તે જ રીતે મિક્સ કરી ઘીમાં આ રીતે ડબ્બામાં આપણે ગોઠવી દેવાની, જેથી એકદમ ઇઝીલી તમે દીવો પ્રગટાવી શકો ભગવાન સામે. અને આ ઘી એટલું હોય છે કે તમે અંબા માતાની આરતી પૂરી કરી દો, આખી પૂરી થાય ને ત્યાં સુધી તે દીવો પ્રગટતો હોય છે. તો જો આને બંનેને આપણે ફ્રીજમાં રાખી દઈએ. ફ્રીજમાં રાખ્યા પછી આ તમે જોઈ શકો છો. તો thank you for watching.